ક્યારેક ક્યારેક ભેગા થઈ, કેમ કે ગામમાં ટાટ્યો તો હોય નહીં, ગમે ના રખડતા હોય, એટલે આવી રીતનું હાલે. અત્યારે શૂટ કરવા આવ્યા હતા મિત્રનું થોડું આ ગાડીનું શૂટ કરતા હતા. હવે તો શું છે, સુરત એટલે આટલી જાય એટલે એટલું બધું સારું શૂટ ન આવે, એટલે શું છે.
આજે તો સોનલ ધામ મઢડા ગયા. આ બધા વિડીયો તમારે જોવા હોય તો આપણી આઈડી છે Chauhan Ashvin 1204. Hello YouTube family, નવા વ્લોગમાં સ્વાગત છે. કેમ છો બધે મજામાં? અત્યારના 11 વાગી ગયા છે અને આપણે વ્લોગ ચાલુ કરવામાં મોડું થઈ ગયું છે, ઘણું બધું મોડું થઈ ગયું. અને તમે જુઓ, સૂરજ દાદા ત્યાં ચડી ગયા છે, દેખાતા પણ નહીં. અને જમરૂખડી તમે જુઓ, અને ટેકડી ફૂલ છે અહીંયા. અને આ શું કહેવાય તમે ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. તો આ સાયકલને કોણ કોણ ઓળખે છે ફટાફટ કોમેન્ટ કરી દો તો. અને મિત્રો, આપણે ડેઈલી વ્લોગ બનાવતા તો નથી, પણ આ હે કે થોડાક દીથી શરૂ કર્યું છે પાછું ડેઈલી વ્લોગ બનાવવાનું. આ ચોથો વ્લોગ છે ડેઈલીનો વ્લોગ. જો આ વિડીયોમાં તમે સપોર્ટ કરશો પૂરો તો વિડીયો આપણે ડેઈલી બનાવવાના પાછા શરૂ કરી દઈશું. અને હમણાં હે કે હતરા પુણ્ય તિથિ આવે છે અને એના પણ વિડીયો તમને આ ચેનલ પર જોવા મળી જશે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાકી તો જુઓ, અહીંયા સીણા પીડા છે. અને અહીંયા શાકભાજી ને બકાલો ને એવું બધું પીડ્યું છે. અને આ છે આપણા ટીડિયા, આમાં એક બગડી ગયેલો છે, આ પાછો ખરાબ થઈ ગયેલો છે. આ એક જ તિહારો છે. અને આકાશ તમે વિડીયોમાં ઘણી વાર જોયો તો છે. આપણે ફોન આમ રેડી જ પકડેલો હોય ને પાછો કોમેન્ટ કરી દેજો. મને હિરખો પકડતા નહીં ફાવતું એકચ્યુઅલીમાં. બસ લ્યો રેડી. હાલો આપણે કે આપણું ઘર તમને દેખાડવું. સૌથી પહેલાં આ ફ્રીજ છે, આમાં રોટલા ને તેલની બરણી ને એવું બધું પીડ્યું. હવે આ ફ્રીજ નથી, ખોખું કહેવાય એને મિત્રો, કે ન કહેવાય. આમાં બધું શાક બકાલું ને એવું તો નહીં પીડ્યું, પણ રોટલા ને એવું પીડ્યું છે. અને અહીંયા ટાંકી, આમાં ભાગ પીડ્યો છે, ફાફડી ગાંઠી ને એવું. અને આ મંદિર છે કે કાલ જ તે લાવ્યા હજી આવડું આ. અને મિત્રો આ હે કે કેમ થાય તમને ખબર હે ગલેપ? હમણાં હું જોઉં થાય કે તો મારે કીધે તમને દેખાડું હમણાં.
ના ના, એની પીન જ તે છે મિત્રો. હમણાં આપણે સલું કરીએ થાય તો. અહીં જરી પીન ચડી ગઈ છે. હા જુઓ તમે છી શરૂ. અત્યારે એમનો દેખાય, હમણાં તમને દેખાડવા બાણું દીધો તો અહીં રેડી દેખાશે. જુઓ તમે કેમ લાગે એક નંબર. અને અમે ના હુકવેલું છે કંઈક તાહડામાં. અને મિત્રો અહીંયા વટાણા પીડા છે, આનું શાક કે આજે બનાવવાનું છે. અને અહીંયા બાજરો પીડ્યો છે, બાજરો છે શું હે કાંઈ ખબર નહીં, ઘઉં ઓલા હું ચોખાય છે એમાં સમય અત્યારે લેવા ગયા. અને હે કે આપણે ઓલો ગલેપ બંધ કરતા એ શરૂ કર્યો, એ થઈ ગયો બેન. અને હે કે આપણે આજનો વ્લોગ બહુ મોટો રાખવો નહીં, નાનો અમથો વ્લોગ બનાવીશું. તો મિત્રો કાલે હું ગયો રત્નેશ્વર અને એના એક આપણને ક્રિએટર મળી ગયા, એની સાથે આપણે એક રીલ શૂટ કરી છે, હું તમને દેખાડું આવો. આ આપણો બીજો ફોન છે, આપણે બીજા ફોનમાં તમને રીલ દેખાડીશું, કેમ કે આ ફોનમાં આપણો વ્લોગ ચાલુ છે. તમે જોઈ શકો છો 18.1K માં રીલ વહી ગઈ છે.
જય માતાજી મિત્રો, હું ગુજરાતના મહુવા તાલુકાના દયાળ ગામનો રહેવાસી. તો અત્યારે કે રત્નેશ્વર આવેલો છું અને હે કે જેકભાઈ આવેલા છે અહીંયા. ચાલો આપણે જઈએ.
આવો મોટભાઈ, કેમ સારું?
રામ રામ જેકભાઈ. હા, મજા મજા.
અમારા ગામના ભાઈ છે ભાઈ, વિડીયો બનાવે ને અત્યારે ક્યારેક ક્યારેક ભેગા થઈ, કેમ કે મારું ગામમાં ટાટિયો તો હોય નહીં, ગમે ના રખડતા હોય એટલે આવી રીતનું હાલે.
હા ભાઈ. હમ હમ.
અત્યારે શૂટ કરવા આવ્યા હતા મિત્રનું થોડું આ ગાડીનું શૂટ કરતા હતા.
હા
હવે તો શું છે, સુરત આથમી જાય એટલે એટલું બધું સારું શૂટ ન આવે. એટલે શું છે, રત્નેશ્વરનો ખાસ ટાઈમ તો 4:30 થી 6 વાગ્યા.
હા.
અત્યારે કેટલા વાગી જાય? હા, 6:17 થઈ ગઈ.
અચ્છા.
એટલે અત્યારે બહુ મસ્ત ટાઈમ હોય.
હા.
હવે તો સુરત દાદા આથમી જાય એટલે બહુ મસ્ત વ્યૂ ન આવે.
અને હા, તમે બીજી શોપ ઓપન કરીને કોંગ્રેચ્યુલેશન.
Thank you ભાઈ, thank you. આવો આટો મારવા ક્યારેક ટાઈમ લઈને, કેમ કે તમને ખબર જ છે આમાં બધું ટાઈમ રહેતો નથી.
Okay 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 okay. હા. હમ.
પણ ખાસ તો રત્નેશ્વર આવો ને તો વહેલા આવજો. અત્યારે તમારે હવે શૂટ થાય એમ છે નહીં, આ થોડા શોર્ટ છે એ બધું એડિટ ને અગાઉ કરવું પડે, એટલે હવે ભેગું નથી થતું.
કાંઈ નહીં. જય માતાજી મિત્રો, હું ગુજરાતના આજે તો સોનલ ધામ મઢડા ગયા.
આ બધા વિડીયો તમારે જોવા હોય તો આપણી આઈડી છે Chauhan Ashvin 1204. ફોલો ન કરેલો હોય તો ફોલો કરતા આવજો. અને આમાં હે કે વિડીયો કેવા છે તમને થોડાક હું દેખાડી દઉં. આ એક વિડીયો છે, આપણે હાથમાં લાલ ટેટો ફોડી એ વિડીયો છે. આ 120 કેમાં ગયેલો છે. અને એક સાયકલ યાત્રા, દયાળથી ભગુડા સાયકલ યાત્રા મિત્રો, એ પણ વિડીયો છે કે 61,000માં ગયેલો છે. અને દયાળથી હતરા સાયકલ યાત્રા એ 47,000માં ગયેલો છે. આમ મોટા ભાગે સાયકલ યાત્રાના વિડીયો આપણે બનાવીએ છીએ. હવે સાયકલ યાત્રા કાં કરવાની એ બહુ જ નક્કી છે નહીં. સાયકલ યાત્રા કરવાની છે પણ થોડાક સમયમાં. આ દયાળથી હમણાં મસ્ત ધારા સાયકલ યાત્રા કરી છે ને, એનો પણ વિડીયો આવી ગયો છે. આવા બધા વિડીયો તમારે જોવા હોય છે તો ફોલો કરી નાખશો મારી આઈડીને, Chauhan Ashvin 1204. અને આ પોસ્ટ આમાં 1 લાખ ઘટે એટલે 500 લાખ કમ્પ્લીટ થઈ જશે. સારું હાલો, આપણે મેકી દઈએ ફોનને. હવે આપણે ફોન હતો ને અહીંયા મેકી દઈએ. અને તમને આજનો વ્લોગ ગમ્યો હોય ને તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ઇન્સ્ટા આઈડી આપણી તમને ખબર.